નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ તેર આઠ બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં વીસ કિલોના તમામ પાકના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી છત્રીસો સાઠ રૂપિયા, સિંગદાણા અગિયારસોથી તેરસો અઠ્ઠાવન રૂપિયા, એરંડા એક હજારથી બારસો રૂપિયા, ચણા એક હજાર પચાસથી અગિયારસો બ્યાસી રૂપિયા, મેથી આઠસોથી આઠસો રૂપિયા, અડદ તેરસો ત્રીસથી તેરસો ત્રીસ રૂપિયા, મગ બારસોથી પંદરસો આઠ રૂપિયા, તુવેર સાતસો એંશીથી અગિયારસો અગિયાર રૂપિયા, ધાણા નવસોથી બારસો એકવીસ રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો ત્રણ રૂપિયા, બાજરી બસો એંશીથી ચારસો ત્રીસ રૂપિયા, તલ કાળા ઓગણત્રીસો એંશીથી સાડત્રીસો નેવું રૂપિયા, તલ સફેદ ચૌદસો સિત્તેરથી ઓગણીસો બાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો વીસ રૂપિયા, મગફળી પાંચસોથી બારસો રૂપિયા, કપાસ ચૌદસોથી સોળસો એકતાલીસ રૂપિયા. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.